જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું ફરાળી ચેવડો બનાવીશું, એ બી સરસ ડ્રાયફ્રૂટથી ભરપૂર અને બટાકામાંથી બનાવીશું. ઘરે જ હોમમેડ ચેવડો બની જાય છે અને એકદમ ક્રિસ્પી અને કરારો. તમે જોઈ શકો છો, બજારમાં મળે એનાથી બી બેસ્ટ આપણા ઘરે જ સરસ ઘરની વસ્તુથી જ આ ચેવડો સરસ તૈયાર થઈ જાય છે. તો આગામી દિવસોમાં ઘણા બધા તહેવાર આવી રહ્યા છે. અગિયારસ છે, પછી રક્ષાબંધન આવે છે, શ્રાવણ માસ આવે છે, ચાર સોમવાર શ્રાવણ માસના આવવાના છે. અને તમે જોઈ શકો છો, જુઓ આ રીતે હાથથી મસળતા જ એકદમ જે આપણી છીણ પાડી છે એકદમ ક્રિસ્પી, તો મોંમાં મૂકતા જ એકદમ મોંમાં ભળી જાય એવો આ ચેવડો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે પહેલી પ્રોસેસ કરવાની છે, આપણે બટાકા લેવાના છે. મેં લગભગ અત્યારે બટાકા મારા ચારસોથી પાંચસો ગ્રામ જેટલા, ચાર પાંચસો ગ્રામથી થોડાક ઓછા છે, એટલે ચાર બટાકા મેં મોટા મોટા લઈ લીધા છે. હવે એની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢ્યા પછી આપણે એની છીણ પાડી દેવાની છે. કોઈ પણ તમારા ઘરમાં જાળી હોય, જો મોટી જાળી આ રીતે હોય છીણ પાડવાની તો વધારે સારું છે, પણ ઝીણી હશે તો બી એકદમ સરસ આ રીતે ઝીણી છીણ પડશે. તો હવે આ રીતે બધી છીણ મેં ચાર બટાકાની પાડી દીધી છે. હવે આપણે એક બાઉલમાં આને છીણને લઈ લેવાનું છે અને લગભગ આને પાંચથી સાત પાણીથી સતત નળ નીચે રાખી, અને જો તમારા ઘરમાં જાળી ના હોય તો તમે અત્યારે બાઉલમાં જ લગભગ પાંચથી છ વાર આને ધોઈ નાખવાનું છે. તો જાળી હશે તો વધારે સારું છે. જે આપણે રોટલીમાં ચાળતા હોય એ જ ચાળણી બી ચાલે છે. તો મારે આ રીતે જ એક આ રીતે જાળી છે તો એમાં મેં લગભગ નળ નીચે રાખી અને પાંચથી છ સાત પાણીથી ધોઈ નાખ્યું છે, કારણ કે બટાકામાં ક્ષારનો ભાગ બહુ જ હોય છે, તો એ નીકાળવો બહુ જરૂરી હોય છે. અને હવે બીજી પ્રોસેસ કરવાની છે, આપણે પાણીને ઉકાળવાનું છે. તો છીણ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે. તો ફક્ત ત્રણ ગ્લાસમાં જ મારું આ છીણ ડૂબી ગઈ હતી અને એ રીતે મેં સહેજ જ પાણીને ઉકાળ્યું છે. આમાં કોઈ વધારે કશું નાખવાનું નથી. અને જો તમે સિંધવ મીઠું ખાતા હો તો આ સમયે તમે નાખી શકો છો, અને ના મીઠું ખાતા હો તો ફક્ત ખાલી પાણીમાં બી તમે આ છીણને ઉકાળી શકો છો. તો હવે આને લગભગ આપણે સહેજ જ પાણી ઉકળે એટલે ગેસ બંધ કરી દેવાનું છે, કારણ કે ઝીણી છીણ છે અને બહુ વધારે આપણે પાણીમાં ઉકાળવાનું નથી. જો વધારે ઉકાળશો તો છીણ છે એ કાળી પડી જશે. આપણે મેઇન વસ્તુ એ જોવાનું છે કે આપણો ચેવડો છે એકદમ ક્રિસ્પી બને છે. તમે સિમ્પલ ખાલી બાપ ઉકાળ્યા વગર બનાવશો તો કેવો એ ચેવડો છે એકદમ પોચો બની જાય છે અને ભેજવાળો થઈ જાય છે. અને આ વસ્તુમાં જો આ રીતે પ્રોસેસ કરી અને બનાવશો તો જરા બી ચેવડો પોચો પડશે નહીં, બેથી ત્રણ દિવસ સુધી એકદમ સરસ ક્રિસ્પી રહે છે. તો હવે આ રીતે નખથી દબાવવાથી જે છીણ છે એ તૂટી જાય. તો આપણે પાણી ગરમ છે અત્યારે અને સહેજ જ વાર મેં બેથી ત્રણ જ સેકન્ડ વાર ગેસને મેં ચાલુ રાખ્યો હતો. ત્યાર પછી ઢાંકણું ઢાંકી અને લગભગ રહેવા દીધું હતું. પાણી ઠંડુ થાય ત્યાં સુધી મેં છીણને પાણીની અંદર જ રહેવા દીધું હતું અને પછી એને મેં ચાળણીમાં ગાળી લીધું હતું. આ રીત પ્રોસેસ કરવાથી તમારો જે ચેવડો છે એ બહુ જ સરસ થશે, ક્રિસ્પી થશે. તો જરૂરથી મારી જે મેં ટ્રીક બતાવી છે એ રીતે તમે બનાવશો તો તમારો ચેવડો બહુ જ સરસ ક્રિસ્પી થશે. તો હવે આપણે આને એકદમ સરસ થોડુંક ઠંડુ થાય એ માટે પહેલાં બહાર રહેવા દઈશું અને પછી એક પ્લાસ્ટિકની બેગ હોય એમાં આ રીતે સૂકવી દેવાનું છે. તો મેં ટીપોય ઉપર આ રીતે પંખા નીચે બેથી ત્રણ કલાક માટે બધું છીણને સૂકવી દીધું છે. બેથી ત્રણ કલાક થાય એકદમ એમાં પાણીનો ભાગ મોઇશ્ચર ઉડી જાય પછી આપણે તળવાનું છે. હવે મસાલો કરવા માટેની સામગ્રી છે કાજુ, બદામ, તલ, લીલા મરચાં, દ્રાક્ષ છે અને તૂટી ફૂટી છે. આમાં શિંગદાણા બી હોય છે, પણ શિંગદાણા હું ભૂલી ગઈ હતી મૂકવાનું એટલે મેં બતાવ્યા નથી. તો હવે મેં તેલ મૂકી દીધું છે. તેલ મૂકી એકદમ સરસ થઈ ગયું છે અને છીણ નાખતા જ એકદમ છીણ છે એ ઉપર એકદમ આ બે થઈ જશે, ઉપર ફીણ ફીણ આવી જશે, કારણ કે એમાં થોડોક બી ક્ષારવાળો ભાગ હશે તો આ રીતે થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો બિલકુલ આપણે ચમચો મારવાની જરૂર નથી. જેવી રીતે એકદમ છીણ શેકાઈ જશે, તેલમાં ક્રિસ્પી થઈ જશે એટલે ઓટોમેટિક તે જે છીણ છે એ ઉપર આવવા માંડે છે અને ક્રિસ્પી એકદમ સરસ આ રીતે ચમચો મારશો તમે એટલે ઉપર આવી જશે. તો હવે તમે જોઈ શકો છો એકદમ કરારી આપણું છીણ તૈયાર થઈ ગયું છે. અને આ રીતે બધાના ઘરમાં ચાની ગાળણી તો હોય જ છે, તો એમાં તેલને આ રીતે ગાળી લેવાનું છે. જરા બી તેલ રહેશે નહીં આ રીતે બનાવશો તો. ત્યાર પછી તમે જોઈ શકો છો કે બીજી વારનું છીણ બી મેં આ રીતે નાખી દીધું છે તેલમાં. તો ઉપર એકદમ તેલ થઈ ગયું છે, તો બબલ્સ બહુ આવી રહ્યા છે, પણ જેવી રીતે છીણ સે તેલમાં શેકાતું જશે એમ બબલ્સ નીચે બેસી જશે અને છીણ છે એકદમ શેકાઈ ગયા પછી એકદમ સરસ ઉપર આવી જશે. તો આ રીતે નાની નાની ટ્રીક સાથે તમે બનાવશો ને તો તમારો ચેવડો બી બહુ સરસ તૈયાર થઈ જાય છે. તો હવે એકદમ ગેસની ફ્લેમ ધીમી જ આંચમાં આપણે આ કામ કરવાનું છે. બહુ ફાસ્ટ ગેસ રાખી અને તળવાનું નથી. ધીમી આંચ ઉપર જ લગભગ આપણે આને ત્રણથી ચાર સેકન્ડ સુધી ધીમા તાપે થવા જ દેવાનું છે છીણને. અને જેવું છીણ છે એ શેકાઈ જશે એટલે થોડુંક ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને ક્રિસ્પી થઈ જશે, તો ઓટોમેટિક તમને ખબર જ પડી જશે. તો આ રીતે મેં વિડીયોમાં બી તમને થોડી વાર બતાવ્યું છે. મેં વધારે વાર આગળ બહુ ફાસ્ટ બી મારો વીડિયો મેં કર્યો નથી, જેથી કરી અને તમને લોકોને બનાવવામાં કોઈ તકલીફ ના પડે. તો હવે આ રીતે તમે જોઈ શકો છો સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન છીણ છે એ તૈયાર થઈ ગયું છે. અને આ રીતે ગળણીમાં આ રીતે જેટલું તે ઝીણું ઝીણું લાગે એ બધું આ રીતે ચમચાની મદદથી લઈ લેવાનું છે.
અને બધું તેલ છે એ ગળાઈ અને નીચે આવી જશે, બિલકુલ તેલનો ભાગ રહેશે નહીં. તો આ રીતે આપણે હવે છીણને કાઢી લઈશું અને થોડુંક ઉપરથી તો ચમચાને આ રીતે પ્રેસ કરશો તો આસાનીથી તેલ નીકળી જશે. હવે મેં એ તેલને ગાળી લીધું છે. જે ગરમ તેલ હતું બધું તળાઈ ગયા પછી કાઢી લીધું છે અને ગાળી અને એક બાઉલમાં ભરી લીધું છે. હવે મેં અત્યારે બેથી અઢી ચમચી તેલ નાખ્યું છે અને એ તેલની અંદર આપણે હવે જે ડ્રાયફ્રૂટ બધો મસાલો કરવાનો છે એને તળવાનો છે. પણ તમારે જો આ રીતે તળેલું ના ખાવું હોય તો તમે સિમ્પલ જ તમે ચેવડામાં નાખી શકો છો, પણ થોડું તળેલું હશે તો વધારે ટેસ્ટ સારો આવે છે ચેવડાનો. તો તમે તેલ ઓછું ખાવા માંગતા હોય તો એ બી રીતે તમે કરી શકો છો. તો હવે આપણી આ દ્રાક્ષ છે એ સરસ એકદમ તેલમાં શેકાઈ ગઈ છે, એને બી આપણે કાઢી લઈશું. આ રીતે થોડીક દ્રાક્ષ એકદમ ફૂલી જાય એ ટાઈપની આપણે તળવાની છે. તો ચમચીની મદદથી આપણે બધી દ્રાક્ષને આ રીતે કાઢી લઈશું. એક બાઉલ અથવા વાટકીમાં આ રીતે દ્રાક્ષને થોડું તેલ નિતારી અને કાઢી લેવાનું છે. ત્યાર પછી કાજુ નાખ્યા છે અને બદામ નાખ્યા છે. આ બે વસ્તુને મેં અત્યારે બદામને એકદમ બે પીસ કરી દીધા છે વચ્ચેથી, જેથી કરી અને એ તેલમાં સરસ શેકાઈ જાય, અને કાજુને બી વચ્ચેથી પીસ કરી દીધા. બે વસ્તુને પીસ કરી અને તળવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આ રીતે હવે આપણે કાજુ અને બદામને થોડાક ગોલ્ડન બ્રાઉન કરી દેવાના છે. બહુ વધારે ન શેકાઈ જાય એ વાતનું બી ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી હવે જીરું લીધું છે, તલ લીધા છે અને મરચો મરચાં લીધા છે. મરચાં જે લીલા મરચાં તીખા આવે છે એ લીધા છે, કારણ કે વ્રતમાં તો લીલા મરચાં તો ખવાય જ છે, તલ બી જીરું બી ખવાય છે. તો આ રીતે મારે એક ખાલી મીઠો લીમડો જ ના મળ્યો એટલે મેં સ્કીપ કર્યો છે, પણ તમારા ઘરમાં જો મીઠો લીમડો હોય તો જરૂરથી નાખજો, તો એનો ટેસ્ટ બી બહુ જ સરસ ચેવડામાં સારો આવે છે. તો હવે આ બધું એકદમ સરસ શેકાઈ ગયું છે. તલ તલમાંથી ફૂટે એનો અવાજ આવે ત્યાં સુધી આપણે આને શેકવાના છે. ત્યાર પછી થોડીક હલ્દી નાખી છે, કારણ કે આપણે થોડોક કલર કરવાનો છે. કલર થોડોક પીળો કલર આવશે તો ચેવડાનો ટેસ્ટ બી બહુ સરસ આવશે અને કલર બી સારો આવે છે. ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ તળી અને રાખ્યું છે એ નાખી દેવાનો છે. હવે એ બે ત્રણ ચારેય વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરી અને આ મસાલો આપણો સરસ ચેવડાનો તૈયાર થઈ ગયો છે. એને આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. પછી જે આપણે છીણ તૈયાર કરીને રાખ્યું છે એ હવે તમે આ રીતે જોઈ શકો છો કે એકદમ જરા બી તેલ નથી અને આ રીતે હાથથી મસળતા જ એકદમ ક્રિસ્પી અને કરારો આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે મસાલો કર્યો છે એ હવે નાખી દેવાનો છે.
આ રીતે મસાલો બધા જ છીણમાં જે તેલ થોડા ઘણું બી તે જે તલ અને જીરુંનો જે નીચેનો ભાગ છે એકદમ શેકાઈ ગયેલો એ બી આમાં નાખી દેવાનો છે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું, કારણ કે આ બધું બહુ ગરમ છે તો એને થોડું ઠંડુ કરવા મૂકીશું. ઠંડુ થયા પછી આપણે હજુ બી એમાં બીજા બે મસાલા કરવાના છે, તો એ બી આ રીતે થોડુંક ઉપર નીચે બાઉલને આ રીતે કરશો તો એકદમ સરસ લગભગ ઠંડુ થઈ ગયા પછી મેં તૂટી ફૂટી નાખી દીધી છે, કારણ કે તૂટી ફૂટી છે એ પપૈયામાંથી બનતી હોય છે, તો એ તો વ્રતમાં આપણે બધા ખાઈ શકીએ છીએ. એકદમ ઠંડુ છીણ થઈ ગયો અને મસાલો કર્યા પછી આ રીતે બે ચમચી મેં શુગર પાવડર લીધો છે, દળેલી ખાંડ લીધી છે. જો આ ઓપ્શન છે, તમે એકદમ સિમ્પલ ચેવડો ખાવા માંગતા હો તો એ બી તમે નાખી શકો છો અને શુગર પાવડર અથવા દળેલી ખાંડને સ્કીપ કરી શકો છો. તો ઉપવાસમાં થોડું ગળ્યું હોય છે તો સારું લાગે છે, કારણ કે આપણે આખો દિવસ કંઈ ખાતા નહીં હોતા, તો બનતા સુધી શરીરમાં આપણી સુગર છે એ બી ડાઉન થતી હોય છે. તો આ રીતે લગભગ બેથી ત્રણ ચાર જણા ખાઈ એટલો ચાર બટાકામાંથી બનતો આપણો આ ચેવડો સરસ તૈયાર થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો બજારમાં આજકાલ બહુ જ જે પેકેટ હોય છે એમાં બી જીવાત નીકળતી હોય છે, તો આ એક ઘરે જ અને ઘરની વસ્તુથી જ એકદમ સ્વચ્છ આપણો આ ઉપવાસમાં બનતો ચેવડો સરસ તૈયાર થઈ ગયો છે. તો આસાનીથી બની જાય છે અને બહુ કંઈ તમે જો આ રીતે નાની નાની ટ્રીક અપનાવી અને તમે ચેવડો બનાવશો તો બહુ તેલનો વપરાશ થશે નહીં અને એકદમ ઘરે જ ઘરની વસ્તુથી આપણો આ ચેવડો સરસ ફરાળી તૈયાર થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઈક કરજો અને ન્યૂ સબસ્ક્રાઈબર હો, જો તમે Vidhi Kitchen પહેલી વાર જોતા હો તો જરૂરથી બેલાઇકનવાળું બટન છે એને પ્રેસ કરશો. તો આ રીતે આપણો ફરાળી ચેવડો સરસ તૈયાર થઈ ગયો છે. અને આગામી દિવસોમાં ઘણા બધા તહેવાર આવી રહ્યા છે, તો એ તહેવાર નિમિત્તે આ મેં ચેવડો અત્યારે બનાવ્યો છે. પણ આ વિડીયો લગભગ હું જ્યારે તહેવાર આવશે ત્યારે શ્રાવણ માસની આસપાસ જ હું આ રીતે અપલોડ કરીશ, તો તમે બધા બનાવી શકશો. તો તૈયાર છે એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણો ફરાળી ચેવડો, બટાકાની છીણમાંથી બનતો ચેવડો તૈયાર થઈ ગયો છે. તો નેક્સ્ટ રેસીપી આવી જ કોઈ ફરાળની અથવા કોઈ મીઠાઈની આપણે બનાવીશું, તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.